હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Kutch Morbi લોકસભાની ચૂંટણીની તૈયારીઓ પૂર્ણ થઈ. જિલ્લા કલેક્ટરે પત્રકારોને માહિતી આપી. ઓગણીસ લાખ પાંત્રીસ હજારથી વધુ મતદારો મતદાન કરી શકશે. કચ્છ લોકસભાની સીટની ચૂંટણી માટે તૈયારીઓ પૂર્ણ કરી લેવાઈ છે. જિલ્લામાં નવસો ચોવીસ મતદાન મથકમાં વેબકાસ્ટિંગ કરવામાં આવશે. સરહદી જિલ્લાને ધ્યાને લઈ માદક દ્રવ્યોની હેરફેર પર ખાસ નજર રાખવામાં આવશે. લોકશાહીના યજ્ઞમાં તેતાલીસ હજારથી વધુ મતદાર પ્રથમવાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. કલેક્ટર કચેરી ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં શ્રી અરોરાએ કહ્યું કે કચ્છમાં એક હજાર આઠસો ચુમ્માલીસ અને એક પૂરક ઉપરાંત મોરબીના બસો પંચાણું મળી બે હજાર એકસો ચાલીસ મતદાન મથક પર ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. કચ્છના છ અને મોરબી મળી સાત વિધાનસભા ક્ષેત્રમાં નવ લાખ છન્નું હજાર નવસો ચોરાણું પુરુષ અને નવ લાખ આડત્રીસ હજાર ત્રણસો પંદર મહિલા તેમજ ઓગણત્રીસ અન્ય મળી ઓગણીસ લાખ પાંત્રીસ હજાર ત્રણસો આડત્રીસ મતદાર નોંધાયેલા છે. ઉમેદવારી ફોર્મ ભરવાની અંતિમ અવધિના દસ દિવસ પહેલા સુધી નવા નામ નોંધણી માટેના ફોર્મ નંબર છ નો સ્વીકાર કરવામાં આવશે. કલેક્ટરે કહ્યું કે આ વખતે આચારસંહિતાના અમલ માટે ઓગણીસ ટીમ બનાવી છે. ચૂંટણી કામગીરી માટે સોળ હજારથી વધુના સ્ટાફનો ડેટાબેઝ તૈયાર કરાયો છે. તેમાંથી રિઝર્વ સહિત આઠ હજાર આઠસો એકાવનના સ્ટાફને ફરજ સોંપાશે. આ પ્રસંગે કલેક્ટર અમિત અરોરાએ જણાવ્યું કે
ગઈકાલે જ્યારે ઇલેક્શન કમિશન ઓફ india દ્વારા પાર્લિયામેન્ટરી ઇલેક્શન્સનું શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે કચ્છમાં કુલ સાત એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી છે કચ્છની અને એક સિક્સટી ફાઇવ મોરબીની. એ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી જે વન kutch પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી છે, એના ઓગણીસ પોઈન્ટ પાંત્રીસ લાખ વોટર સાતમી મઈના રોજ મતદાન માટે જશે. એના માટે પૂરતી વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવેલી છે. કુલ બે હજાર એકસો ઓગણચાલીસ બૂથ વત્તા એક ઓક્ઝિલરી બૂથ બનાવવામાં આવેલા છે. પૂરતા પ્રમાણમાં ઈવીએમ જેની એફએલસી થઈ ગઈ છે એવા આપણી પાસે અવેલેબલ છે.
આઈટીનો ઉપયોગ મહત્તમ થાય, જેથી બધા કેન્ડિડેટ્સને સરળતા રહે, લોકોને સરળતા રહે અને પાર્ટીઝને એક લેવલ પ્લેઇંગ ફિલ્ડ મળે, એના માટે એમસીસી વાયોલેશન્સ માટે સી વિજિલ એપ, પીડબ્લ્યુડી મતદાતાઓની ફેસિલિટી માટે સુવિધા સક્ષમ app, voter helpline application, know your candidate application, વિભિન્ન એપ્લિકેશન્સનો પણ મહત્તમ ઉપયોગ થાય એવા તંત્ર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. લેવલ પ્લેઇંગ ફિલ્ડ માટે money power, muscle power, misinformation અને એમસીસી, જે ફોર એમની વ્યાખ્યા ઈસીઆઈ દ્વારા કરવામાં આવેલી હતી, એના માટે કુલ ત્રેવીસ એફએસટી, ફ્લાઇંગ સ્ક્વોડ જેને કહીએ છીએ, અઢાર એસએસટી, સ્ટેટિક સર્વેલન્સ ટીમ, છ વિડીયો વ્યૂઇંગ ટીમ અને તેર વિડીયો સર્વેલન્સ ટીમની રચના કરવામાં આવેલી છે. એ ઓલરેડી એક્ટિવેટ થઈ ગઈ છે. કુલ પચાસ ટકાથી વધારા બૂથ ઉપર વેબકાસ્ટિંગ થાય એની પણ વ્યવસ્થા કરવામાં આવેલી રહી છે. જેટલા સંવેદનશીલ બૂથો છે એના ઉપર માઇક્રો ઓબ્ઝર્વર્સની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. સોળ હજાર જેટલો સ્ટાફનો ડેટાબેઝ તૈયાર કરવામાં આવ્યા છે, જેને રેન્ડમાઇઝ કરીને વિભિન્ન બૂથ ઉપર મૂકવામાં આવશે. સાથે સાથે લોકોને જ્યારે મતદાન કરવા આવે ત્યારે સુવિધા રહે એટલે અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ, જેમ કે પાણી, શેડ, રેમ્પ, એની વ્યવસ્થા દરેક બૂથ ઉપર અવેલેબલ છે. ખાસ એ લોકેશન જ્યાં ત્રણથી વધારે બૂથ છે ત્યાં પાર્કિંગના ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે. પૂરતા પ્રમાણમાં સિક્યોરિટી ફોર્સીસનો બંદોબસ્ત ડિપ્લોયમેન્ટનું આયોજન કરવામાં આવ્યા છે. કોઈ જગ્યા કોઈ દૂષણ ના થાય, જેમ કે પ્રોહિબિટેડ સબસ્ટન્સ કે કોન્ટ્રાબેન્ડ સબસ્ટન્સ, એના માટે જેટલી એન્ફોર્સમેન્ટ એજન્સીસ છે, એમાં બીએસએફ છે, નાર્કોટિક્સ બ્યુરો છે, એ બધા સાથે સંકલન કરવામાં આવી રહ્યા છે. કસ્ટમ્સ છે, IT છે. સાથે સાથે ફોર્ટી ટુ જેટલા સખી બૂથ, જેમાં આખી મતદાન પ્રક્રિયા ઇન્ક્લુડિંગ the security મહિલાઓ દ્વારા સંચાલન કરવામાં આવશે, એનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.
આપણો કાર્યક્રમ ચૂંટણીનો.
હા, હું કહી દઉં. બાર એપ્રિલે જાહેરનામું પાડવામાં આવશે. પછી ઓગણીસ ચાર સુધી લોકો મતદાર પત્ર પેલો ઉમેદવારી નોંધાઈ શકશે. વીસ તારીખે ઉમેદવાર વીસ એપ્રિલે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે. પછી સાત મઈ મતદાન યોજવામાં આવશે અને ચાર જૂન મતગણતરી કરવામાં આવશે.
ખાસ કરીને સાહેબ, હજી પણ કોઈ રહી ગયું હોય તો નોંધાવી શકશે, એ પણ આપ જાહેર કરો તો.
જી, નોમિનેશનના જે છેલ્લા દિવસ હોય એના દસ દિવસ પહેલા સુધી કોઈ મતદાર રહી ગયું હોય તો ફોર્મ નંબર છે ભરીને પોતાનું નામ એડ કરાવી શકશે.
પત્રકાર પરિષદમાં જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ, અધિક નિવાસી કલેક્ટર મિતેશ પંડ્યા, પશ્ચિમ kutch પોલીસ વડા મહેન્દ્ર બગડિયા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નિકુંજ પરીખ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈ, નાયબ માહિતી નિયામક મિતેશ મોડાસિયા સહિત ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.